હું હા.
અને હવે આજ બર્થડેમાં અહીં નક્કી કર્યું કે જય માતાજી, ચમસો બધા મજામાં છો? સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. નહીં ધોઈને તૈયાર થઈ ગયો હું. બા ગુડ મોર્નિંગ, જય માતાજી. મોડો ઉઠ્યો નહીં તો ઝવેરભાઈ હોઈ ગયા છે. મની બુન પોતું કરે. Good morning. રાતે તો 3 વાગી ગયા હતા આવતા આવતા ઘેર. આ બાજુ 12 વાગ્યા. બાદ મમ્મી લુગડો ધોવા. Good morning, good morning.
Good morning.
બોલા બોલીમ. માસી ગુડ મોર્નિંગ. સાફ સફાઈ ચાલે હોય તો લુગડો ધોવાઈ ગયો એમ બધું.
હા, તાર પપ્પા કે રામનગર જોવા જવું.
ચાણ
આ મિતલાને મને જ્ઞાન હતા લઈને જો ધમાલ થઈ તારનો ફોર ભૂલી ગયો. કેટલો વરસ થયો જોવા જાય.
સાયકલ ઉપર લઈને જતો હતા.
સાયકલ લઈને જોવા જતો તો બહુ હતો. મેરા જોવા.
ચલો આપણે જતા આઈએ મઢે, દર્શન કરતા આઈએ. ઓ આવી ગયા છીએ મઢે, દર્શન કરીએ, થોડી વાર બેસીએ. કંકુ ચોટી થોડી વાર બેસીને જઈએ. ઓ મઢે આવી ગયા છીએ ઘેર. પપ્પાને છોકરાને લઈને આવ્યા કિસ્મતભાઈ એમને. જયવીરભાઈ ઉઠી ગયા છે. અલ્યા મારે એકલે રાવ લે લે લે. બાપા આયા, બાપા આયા લ્યા, અલ્યા બાપા આયા. જા ગાડ લઈ જાય બાઈકમાં જા. હાલ જ ઉઠ્યો હજુ. બા દવા લાવું ખાધા પેલાની? ઓ આગી ગયો છે દોઢ ના વાત તો મનીબુન રોટલી કરે છે આમાં. તાન હા હા, આ બધો બાની ખાવા બેઠો છે. અને હું બનાવ્યું છે મોગનની દાળ અને કુબી. કોણી ભલ લાવ, બીજું કઈ લાવ? એ મમ્મી સોજી મમ્મી હું કે
કામ કેવડો ખાવા બોલાવતી કામ કેવડો ખાવા બોલાવ.
ચેવ ચા ને કેવડો. હા, ખાઈ લઈએ. વાગી જા 2:45.
હજી તો ઓછું
આમાં ચા ને બનાવ્યું મમ્મીએ. અપ્પા હા એટલે ચલો નાસ્તો કરીએ. કાકાને અપ્પા હ. ઓ જયવીરભાઈ ઉઠી ગયા છે. હા બોલે અલ્યા. હા હા, તો બાને ટીવી જોવે છે. વાગી ગયા 5. હા, શું બનાવીને ખાધું?
મેઠી મેઠી ખાતી
બનાવીને ખાઈએ છીએ.
મેઠી બનાવી ખાતી.
દાદા કોફી લાવી? તો બા એને કોફી પીધી. હા હા, નહીં ઉઠે ના પાર, ઊંઘી જ રહ્યા. હા હા, દાળ બાટી ખાવી હે ને? હું બનાવું. હા જોઈએ મમ્મી, પેલું દાળ નહીં મેળ દે હણો.
પણ મને યાદ
પણ હું બનાવીને ખાલી બફાવા તો મેલો.
અને હવે તો તારું તો મેં ભાટો ફૂલા ને એવું બધું નાખે.
એ તો હું બનાવી હણો, હું બનાવી બરોબર.
ખાય ખાય બનાવી
આજ માર બર્થડે હ.
આટલા તારીખે
તાન 25 થઈ, 25/9 તાણ. તો 7:30 થવા આવ્યા છે અને મનીબુન રોટલી કરે હ. દાળ બાટી બનાવું હું. હો હવ,
હવ તો એ લોટો અમને વધારે બધી દીધો.
કશું હતો નહીં. કાકાને ના પાડતા હતા ને, એને નહીં ભાવતું.
હો, આજ તો તમારો બર્થડે હા.
હા,
તમને તો કીધું નહીં.
કોઈ કહેવાનું જ નહીં ને. લેણો આશીષભાઈ મઢે, તો મઢે જતા આઈએ દર્શન કરવા.
ને અમુક
બસ બધું તૈયાર કરો, હું આવ્યો મઢે જઈ.
નહીં એ કે મસાલા આખા ટીચવા હતા
ના ના, ટીચવાના નહીં.
વઘારના નાખવા લાકડું ને એવું બધું પોતું.
તો ચલો મઢે જતા આઈએ.
તો આવી ગયા છીએ મઢે, દર્શન કરીએ, થોડી વાર બેસીએ. આજ તો મશીન ચાલુ હોય છે જો શું બને. બેહો. જે જે.
તો 8 તો વાગી ગયા. મમ્મી એમને બધું તૈયાર કરી દીધું હો. શાક, ખીચડી, રોટલા થઈ ગયું નહીં? દાળ બાટી હજુ બને.
હવે આપણી વાડીની દૂધી મીવાઈ મી એવું છે.
આપણી વાડીની દૂધી
મીવાઈ હતી.
મમ્મીએ વાઈ હતી. વાહન બાહન બાહન કાઢી દીધો. મમ્મી કે આપણી વાડીની દૂધી,
એવું
આપણી વાડીની દૂધી એમ કે મેં વાઈ હતી, એનું શાક બનાવ્યું એમ.
વાડામાં આવી હતી, વાડીની દૂધીનું શાક.
દાળનો વઘાર થઈ જવા આવ્યો. અમુક જન્મદિવસ નિમિત્તે દાલ બાટી એ પા જાતે બનાવો.
આપણા હવે ને
તું જાવ તો ખાટ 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 કોઈ બોલા છે ને.
<laughs>
જલ્દી દોડ દોડ દોડ.
હું
હા હા,
હું થયું? હું થયું?
હું કીધું આ પીપલ મેલી બબોલો કોઈ કબાટમાં ખટ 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 ખટ
<laughs> હું થયું પણ?
કોક બોલા ભાઈ.
હું હ
હે રહી ઉંદેડી ભાઈ કુટ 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 કુટ. કેવો અવાજ કયો આવતો તો નહીં લે.
કાઢો ને કાઢો ને, મરી જશે મય મય.
ખુલ્લું રાખો, જતી રહે એટલી.
ખુલ્લું રાખો.
હા, ખુલ્લું રાખો એટલે જતી.
પેલું વાગી દે.
આ બધું ખાવાનું ઢોકો ના ખાઈ જાય. મમ્મી તો બીવરાઈ દે એવું કરે મમ્મી. હતું તો
તું જો કેવો અવાજ આવે, એવો અવાજ આવે.
બીવરાઈ દે એટલી તો બૂમો પાર.
કેવું
કબાટમાં ઉંદેરી હે ને, બીવરાઈ દે એટલે બૂમો પાર, જલ્દી જલ્દી જલ્દી.
મમ્મી કહેવા
આપણે તો હજુ ટી શર્ટોય કરવાની, ચાન પાર આવશે.
આવી જશે.
કોક તો કરવું પડે,
દાળ વઘાર દીધી. દાળ તો તનુ ભાભી મસ્ત બનાવો હો.
કોમ તો કરવું પડે ને. આજે હું ટ્રાય મારું ચીજ બનાવ. ફોન કરશે પછી ખબર પડે ને, એટલે મારો બર્થડે હે એ કોઈને ખબર જ નહીં.
મન ખબર હતી પણ તાન તો હું ફરવા નથી જી.
પછી આજે ખબર હે એમ કે ના, તો પછી
આજે નથી ખબર. થોડા દાડા પહેલા યાદ હતું કે અમે આવશે આવશે ને પછી આવવાનું થયું ને એટલે ભૂલી જઈ, એવું થયું.
હા જીમ સહી ઊંધું છે. તો 8:30 થઈ ગયા છે. આ બાજુ બાટી તરાય છે.
તરાઈ જવાની.
લે ખાઈ લે. હા, આ બાદ તો ખાવા બેઠો કાકા ને માસી ને બધો. દાળ બાટી ચાખજો કાકા. ચમ
બધું નાખ્યું.
ડુંગળી નહીં નાખી, ટોમેટો નાખ.
તરેલું ના કહેવાય, આ તર્યું નહીં.
હા, ઓહો, તરેલું ના ખવાય.
આ પેલા શું કહેતા, તરેલું નહીં ખાવાનું થોડા દાડા.
ઓહો, તમારે બાધા હતી એ ને. ઓહો નહીં, હા હા, કશું વાંધો નહીં. આ બર્થડે હતો મારો એટલે બનાવ્યું દાલ બાટી.
સારું,
તા અને હવે આજ બર્થડેમાં નક્કી કર્યું કે કેક આપણે લાવવાની નહીં, કોઈની બર્થડે હોય ને, બરોબર ને?
એના બદલે ખાવાનું આવું સારું બનાવી.
હા, એના બદલે આવું ગમે તે કોઈક બનાવી દઈશું, બરોબર?
હા.
અને મારા બર્થડેમાં જ મેં પેલું એ કર્યું એટલે કોઈ ખોટું એ લાગે નહીં, કોઈ નહીં. પછી કોકને એ એવું થાય કે મારા બર્થડે આવ્યો એટલે કે કેક લાવવાનું બંધ કર્યું, એટલે મારો આવ્યો એટલે જ મેં બંધ કર્યું. હવે ઘરમાં કોઈનો બી બર્થડે હોય ને તો આવું ગમે તે કોઈક આપણને ભાવતું ખાવાનું બનાવીશું, કેક લાવવાની નહીં, બરોબર?
હવે તો જમીન છોકરાને રાજી કરે.
જયવીરનો આવવાનો જ છે આમાં બર્થડે 10મા મહિનામાં ને, 10મા મહિના. હા, આપણે એવું બનાવવું જ નહીં, બરોબર? કેક કાપવાની.
એમની બર્થડેમાં તો બધા ટેટા ફોડ્યા નહીં જાય.
<laughs> લેહાણો ખાઈ લ્યો મની.
દિવાળી આવી જાય ને તો હવ ખાઈએ.
હા, 10મા મહિના બધો ખાવા બેઠો, મમ્મી પપ્પાને બધો, મની બોન ખાઈ રહ્યો. હા, ન વાગી જ્યાં 9.
મમ્મી તો એમ કે બરોબર બની જાય.
હમણાં ચખારી તાન તો કે કમ્પ્લીટ છે,
તનુ ભાભી જેવી નહીં બને.
એ તો બધું હરખું ના હોય. આજનો બ્લોગ કરીએ છીએ એન્ડ. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. ગુડ નાઇટ, જય માતાજી.